ભાઈ, માર્કેટમાં એવા મશીન આવી ગયા છે કે આ મશીન લગાડો, તમારા પેટની ચરબી વધારે છે, થાઈની છે કે જાંઘની છે, એ બધી જ આપણે ચરબી આપણે ઓછી થઈ જાય ભાઈ આનાથી.
યસ, ગેરંટી સાથે ઓછી થાય.
ના થાય યાર, એ તો યાર એક્સરસાઇઝ કરવી પડે, આપણે ખાવાની પરેજી પાળવી પડે અને ત્યારે બધું થાય. આ મશીનથી થોડા એક્સરસાઇઝ વગર થોડા યાર મશીનથી વજન આપણે ઘટતા હોય યાર.
તમારી વાત સાચી છે, પણ એકવાર અહીંયા આવીને અનુભવ કરો. ખાલી સુવાનું જ છે, કશું નથી કરવાનું. રિઝલ્ટ મળશે પછી તમે કહેશો કે હા, એક્સરસાઇઝ વગર, ડાયટિંગ વગર શક્ય છે.
ના ઘટ્યું તો સાહેબ મને આવી ગયો.
ના ઘટ્યું તો પૈસા પાછા.
ભાઈ, આવી ગેરંટી અમદાવાદમાં આપે છે. અને અમદાવાદની અંદર વાત કરું કે એક એવું રિલેક્સેશન કે જે આખા અમદાવાદમાં તમને ક્યાંય જોવા નહીં પડે, એની ગેરંટી મારી રહેશે. તમને જો મસાજ કરવાની ઈચ્છા થાય કે ભાઈ મારી આખી બોડી એકદમ હલી ગઈ છે, થાકી ગયો છું, કંટાળી ગયો છું, તો તમારે ફેમિલી હોય, જેન્ટ્સ હોય, લેડીઝ હોય, અહીંયા આવી શકે છે. હ્યુમન ટચ વગર મશીનવાળી મસાજ. આપણે કઈ કઈ વસ્તુ રાખી છે એ મને કહી દો બધું.
આપણી પાસે દરેક પ્રકારની ફૂલ બોડી મસાજ ચેર છે, બોડી મસાજ બેડ છે, ફૂલ બોડી વાઇબ્રેટર છે, લેગ મસાજર છે, અલગ અલગ પ્રકારની દરેક જાતની રોબોટિક મસાજર આપણી પાસે છે. બેસશો ખાલી એટલે આખા બોડીનું મસાજ એવી રીતે થઈ જશે કે બે માણસ મળીને આના જેટલું સારું મસાજ નહીં કરી શકે.
ભાઈ, સાચું કહું, આનો તો એક મસાજનો એક નશો છે અને ખરેખર હું તો આ જોઈને મને તો એવું થાય કે ભાઈ હું મસાજ તો કરાવી લઉં. આવી પ્રીમિયમ જગ્યા ઉપર તમને મસાજ, જો એસી બેસી ચાલતું હોય અને મસ્ત એમ્બિયન્સ સાથે જો મસાજ કરવા મળતું હોય તો ખરેખર આવવું જોઈએ. કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થવાનું છે એ બધું કહી દો ભાઈ.
માત્ર ને માત્ર 30 રૂપિયાથી ફૂટ મસાજ સ્ટાર્ટ થઈ જશે અને માત્ર 100 રૂપિયાથી ફૂલ બોડી મસાજ સ્ટાર્ટ થઈ જશે. એમાં પણ અત્યારે એક સ્કીમ કે બે સેશન સાથે એક સેશન ફ્રી, એટલે ખરેખર જોવા જાવ તો બોડી મસાજ તમને માત્ર 66 રૂપિયામાં પડશે.
યસ, તો આવી જાઓ અને તમારા બોડીને રિલેક્સેશન કરી જાઓ. હું તો કહીશ કે એકવાર આવજો. લોકેશન કહી દો સર, કઈ જગ્યાએ આવ્યું છે?
કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે, ભુલાભાઈ પાર્ક, ઝુડિયોની એક્ઝેક્ટ ઉપર.
યસ, અને જો ભાઈ ના મળે તો સ્ક્રીન ઉપર આપણા નંબર ફોન કરજો સાહેબ, બુકિંગ કરાવજો. તમે જો મારા જેમ વેટ લોસ કરવા માંગતા હોય તો ખરેખર આવજો અને રિયલમાં ટ્રાય કરવા જેવું છે.